નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ એ ક્યારે આવશે. બીજી વાત જોઈશું કે પેપર અઘરું હોવાનું કારણ શું હતું. ત્રીજું આપણે જોઈશું કે પીએસઆઈનું પેપર જે હતું એ તો એકદમ સહેલું હતું, એટલે કે અઘરું નહોતું. અને પછી જોઈશું કે મેરિટ કેટલે અટકશે એ મેન મુદ્દો છે. અને પછી લાસ્ટમાં જો સિલેક્શન ના થાય તો શું કરવું, આ બધી જ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપવાનો છું. વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો અને અમારા જો આવા જ વિડીયો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરી દેજો. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પેપર અઘરું હોવાનું કારણ શું. તો પહેલો જ મુદ્દો આપણને એ આવે કે સાહેબ સ્પર્ધાત્મક, એક તો જે સ્પર્ધા છે ને એ બહુ વધી ગઈ છે. હવે સ્પર્ધા વધે તો પછી તમારે શું કરવું પડે, મહેનત પણ વધારવી પડે. આ પેપર એવું હતું કે કોઈ જીપીએસસી કે પછી યુપીએસસીની તૈયારી કરતો વિદ્યાર્થી હોય ને એ જ પાસ કરી શકે. કે તમે બહુ ઘણા ટાઈમથી મહેનત કરતા હોય કે પછી જીપીએસસી કે યુપીએસસી જેવી એક્ઝામની તૈયારી કરતા હોય તો તમને આ પેપર એકદમ સહેલું લાગે. પણ જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય ને તો આ પેપર તમને સહેલું લાગશે નહીં. તો સૌપ્રથમ પેપર અઘરું હોવાનું કારણ આપણે જોઈ લીધું કે સાહેબ સ્પર્ધા વધી છે તો પેપર અઘરું જ હોવાનું. આપણને કોઈક એમ કહે કે તમારે 2 લાડવા ખાવાના છે તો ખાઈ લે, બધા ખાઈ લે. પણ જો એની જગ્યાએ 10 લાડવા મૂકી દીધા હોય ને તો બધા ના ખાઈ શકે. એટલા માટે જ પેપર એવું કાઢ્યું હતું કે બધા વિદ્યાર્થી પાસ ના થઈ શકે, ફક્ત 12,000 વિદ્યાર્થી લેવાના છે. એટલે કે જે 12,000 વિદ્યાર્થી હશે એમને વધુ આવડતું હશે એવું સમજીને પેપર કાઢવામાં આવ્યું હતું. પછી આપણે જોઈએ કે પીએસઆઈનું પેપર કેમ સહેલું હતું, તો તમને પહેલી વાત તો કે તમને એવું કરવામાં આવ્યું કે પીએસઆઈનું પેપર, જે પીએસઆઈનું પેપર હતું ને એ એકદમ અઘરું નહોતું. અને પછી તમને એવું લાગે કે પીએસઆઈનું પેપર અઘરું નથી તો જે કોન્સ્ટેબલનું પેપર છે એ પણ કેવું આવવાનું, એકદમ સહેલું જવાનું. પણ આખી લાઈન બદલી નાખી એમને. એટલે જ મેં તમને પહેલાથી જ કીધું હતું કે તમે કોઈ પણ વિષય કે વસ્તુ પર ના રહેતા, તમે બધી જ તૈયારી કરજો, વધારે તૈયારી કરજો. એમ ના વિચારતા કે પીએસઆઈનું પેપર સહેલું હતું તો કોન્સ્ટેબલનું સહેલું આવશે, એવું ના થાય. જો એમ થતું હોય તો બધા વિદ્યાર્થીઓ પાસ થઈ જાય, એવું ના થાય. હવે આપણે વિચાર કરીએ કે મેરિટ કેટલે અટકશે, તો મેરિટનું અત્યારે તમે ગમે તે એકેડમીની અંદર જોતા હશો, કોઈ કહેતું હશે કે સાહેબ 120 અટકશે, કોઈ કે 140 અટકશે, કોઈ કે 130 અટકશે, પણ આમાંથી કશું ના કહેવાય.
જે દિવસે મેરિટ બહાર પડે ને એ જ દિવસે આપણને ખબર પડે કે મેરિટ કેટલા આવ્યા છે. તમે તમારા જે જવાબ છે કે સાહેબ તમે 112 એટેન્ડ કરીને આવ્યા, એમાં કેટલા ખોટા છે કેટલા સાચા છે, એ રીતના તમે તમારું મેરિટ કાઢી શકો. પરંતુ તમે એ રીતના ના કાઢી શકો કે પછી 120 મેરિટ અટકી જશે ને મારો નંબર આવી જશે, એવું ના કહી શકાય. અત્યારથી તમે મહેનત કરી હશે, તમને સફળતા જરૂરથી મળશે. અત્યારથી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે લાસ્ટ ટોપિક છે કે સાહેબ હવે શું કરવું? કંઈ નહીં, ફરીથી તૈયારી. બીજું શું કરવાનું? ફરી તૈયારી કરવાની ચાલુ કરી દેવાની, કારણ કે 2026માં પણ ભરતી આવવાની જ છે પોલીસ કોન્સ્ટેબલની. તો ફરીથી એવું નહીં વિચારવાનું કે હું નહીં થાઉં, મારાથી નહીં થાય, બધું જ થશે. મહેનત કરવી પડશે. જો તમે મહેનત કરશો તો તમારાથી બધું જ થઈ શકે એમ છે. કારણ કે મેં એવા પણ વિદ્યાર્થી જોયા છે કે જે 12મામાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ આઈએએસ ઓફિસર બને છે. એટલે કે કોઈને પણ એવી નિરાશ થવાની જરૂર નથી. મહેનત ફરીથી કરવાની અને ફરીથી એવા પ્રયાસો કરવાના કે જેથી 2026ની અંદર આપણે ખાખી વર્દી પહેરી લઈએ. તો તમારા માટે આજનું આટલું વસ્તુ હતી. તમને જો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.